જય માતાજી મિત્રો, તો સો દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે અમારો દસમો વિડીયો. તો મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ ડ્રોન. આ છે આરસી ડ્રોન. આ ડ્રોન કેવી રીતે ઉડે છે એ તમને બતાવવાના છીએ. તો સૌપ્રથમ આનું આપણે અનબોક્સિંગ કરી લઈએ. કંઈક આ રીતે એના અંદરથી એનો પાઉચ નીકળે છે અને ડ્રોન અંદર કંઈક આ રીતે મૂકેલું છે. તો મિત્રો, આ છે ડ્રોનની બેટરી અને કંઈક આ રીતે પાછળ ડ્રોનને લાગી જાય છે. મિત્રો, કટ લઈને અવાજ આવી ગયો, બેટરી ફિટ થઈ ગઈ અને આ એનું ઓન ઓફ બટન છે. તો મિત્રો, વન ટાઈમ ટચ કરવાથી જ ખાલી ચાલુ થઈ જાય છે. તો મિત્રો, અત્યારે આપણું ડ્રોન ચાલુ થઈ ગયું અને આ છે એનું રિમોટ. ચલો, આને ફ્લાઇંગ કરી. મિત્રો, રિમોટ કંઈક આ રીતે ચાલુ થાય છે અને આ થઈ ગયું રિમોટ ડ્રોનથી કનેક્ટ. મિત્રો, આપણે ડ્રોનને હવે કંઈક ફ્લાઇંગ કરવાના છીએ. તો મિત્રો, આ થઈ ગયું ચાલુ. આ આવી ગયું આપણું ડ્રોન ઉપર. ખાસ વાત તો એ કે આ ડ્રોનની અંદર ત્રણ સ્પીડ મોડ છે અલગ અલગ અને આ ડ્રોન ફ્લિપ પણ મારે છે અને કેમેરા ડ્રોન છે. તો મિત્રો, આ ડ્રોનનું ફૂટેજ આપણે આવનારા વિડીયોમાં ટૂંક સમયમાં લાવી દઈશું. તો આ ડ્રોનની ફ્લિપ બતાવું તમને, ચલો. તો મિત્રો.